વર્ષ બે હજાર સત્તર અઢારમાં પદ્માવત ફિલ્મને લઈને સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા, જેને લઈને પિસ્તાલીસ જેટલા ક્ષત્રિયો પર પોલીસ ફરિયાદો નોંધવામાં આવી હતી અને હવે સરકારે આ તમામ પિસ્તાલીસ શખ્સો સામે દાખલ કરેલ કેસ પરત ખેંચી લીધા છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ChakrawatNews, હું આપની સાથે પૂજા.
ChakrawatNews.
પચીસમી જાન્યુઆરી બે હજાર અઢારમાં પદ્માવત ફિલ્મના વિરોધમાં Kshatriya Samaj દ્વારા ભારત બંધના એલાન સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા ગેરકાયદેસરે મંડળી બનાવીને પૂર્વ આયોજિત કાવતરું રચીને તલવાર, ધારિયા, લાકડીઓ, કુહાડીઓ, પાઇપો, ધોકા જેવા હથિયારોથી પોલીસ પર હુમલા કરવા તેમજ પોલીસની કાર્યવાહીમાં રૂકાવટ કરવા બદલ પિસ્તાલીસ જેટલા શખ્સો વિરુદ્ધ ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટીની કલમ ત્રણ સહિત અન્ય કલમો હેઠળ ગુનાઓ નોંધવામાં આવ્યા હતા. ત્યારે હવે ફરિયાદી પક્ષ બનેલ સરકારે આ તમામ પિસ્તાલીસ શખ્સો સામે દાખલ કરેલ કેસો પરત ખેંચી લીધા છે. સેશન કોર્ટ દ્વારા દરેક આરોપીને લેવામાં આવેલ જામીન રદ કરીને નિર્દોષ જાહેર કરી દેવામાં આવ્યા છે. સેશન કોર્ટ દ્વારા કેસો પાછા ખેંચી લેતા આરોપી તરફેણ Advocate Jaydevsinh Chavda એ આ નિર્ણયને વધાવ્યો છે. ત્યારે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સને બે હજાર અઢારના અંદર પદ્માવત ફિલ્મ આવ્યું હતું, જેના વિરોધના અંદર Kshatriya સમાજે લોકશાહી ઢબે આંદોલન કરતા હતા, ચળવળ કરતા હતા. તે દરમિયાન કોઈક અસામાજિક તત્વો દ્વારા આ આંદોલનને કચડવા માટે અને વિખેરવા માટે હિંસાત્મક કાર્યવાહી કરી, જેના અનુસંધાને સરકાર દ્વારા અમારા નિર્દોષ યુવાનો ઉપર પિસ્તાલીસ જેટલા યુવાનો ઉપર કેસો થયા, જે બે હજાર અઢારથી લઈને અત્યાર સુધી અમારા કેસો ચાલતા હતા. આ દરમિયાન સમાજના અલગ અલગ સંગઠનોના પ્રમુખો સાથે લઈને અમે પહેલા કાયદા મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ હર્ષ સંઘવી સાહેબને આપણે મળેલા અને રજૂઆતો કરેલી, અને તે પછી અમે મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ એમને પણ વિનંતી કરેલી અને ગુજરાત સરકારે અમારી લાગણી અને માગણી બંને માન રાખીને જ્યારે આ કેસો પરત ખેંચ્યા છે અને નામદાર કોર્ટે પણ જ્યારે આ અરજી ખરી એ મંજૂર કરી અને બધા યુવાનો ખરા એમના ઉપર કેસો પરત ખેંચ્યા છે.